જય માતાજી મિત્રો, આપણે હવે ઉઠી ગયા હતા, ચા પાણી કરી દીધા, દાંતણ બાતણ બધું થઈ ગયું આપણું. અને આ જો ચાના વાહન ઉધી પડે એ હવે તુરાવાના ચાલુ થઈ ગયા ને એ આપણે બેના બેના લઈને હવે હેડે ગઈએ. તો હવે આપણે બીજા ચોય તમને મળવાના નહીં, સીધા ગાયો જોડે મળવાના છીએ. તો આપણે એકણ જ મળશું હવે. ફાઇનલી મિત્રો, હવે હું આવી ગયો મારી ગાયો જોડે. ના મને તો આ કાંઈ મેસ ગાય જોઈ લો, તમને તો મોવાના ખાય નહીં ને. અને હવે આપણે શું કરવાનું ખબર? આ ગાય રહીને શીલે લઈ જઈ બોધી કરવાની. લડે શીલે હેડ, શીલે હેડ, લે ચલે, શીલે ચાલ, શીલે ચાલ. આવી રીતે કરીને આપણે એમને બાંધી કાઢવાની છે. તો લહડો બોધી બોધી મળીએ. ફાઇનલી દોસ્તો, આપણું બધું જ કામ હવે પતી ગયું. આપણે હવે બહેના લઈને હેડે ઘરે. આ હડકમી માતાનું મંદિર, તમે પણ દર્શન કરી લો. અને હવે આપણે સીધા ઘરે મળશું, એ સિવાય બીજા તો મળશું નહીં. અને આ અમારા ગામનું કૂતરું કેવું મસ્ત અને મજબૂત. ફાઇનલી મિત્રો, આપણે તોહરી ભરીને ચા તો પી લીધો, આપણું તો પટી ગયું ને અમનું અમનું ચાલુ હ. અને ભાખરી કેવી બનાવી છે જો મારા મમ્મી તો જુઓ, રોઈ ગયા હાથ તો એમના બેનપણી જવાના એટલે ગયા જોડે મળીએ. તો ફાઇનલી મિત્રો, હું આવી ગયો વાડે ચાબા લઈને. અને આ જો ગેંડેદાસ કેવા બેઠા છે, જબરદસ્ત લાગે ને. અને આપણે આપણું બધું તૈયાર પણ કરી લીધું છે હવે સાધન સામગ્રી, કારણ કે આપણે જવાનું છે સીધું ખેતરમાં. તો લો હેડો ત્યાં હવે ખેતરમાં મળીએ સીધા જ. ફાઇનલી મિત્રો, હું આવી ગયો મારા કાકાના વાડે, કારણ કે એ આજ ત્યાં લગ્નમાં રોકાણા. અને આ જો એમની ગાયને હુકી સા નાખી દીધી રેલા નાના નાના. અને હવે એ આ ટાબર જે છે ને એમને આપણે બહાર કરવાના. જોઈ લો, ના મનાતું હોય તો. મિત્રો, આપણે હવે આવી ગયા સોણ નાખવાના કોમ. જો સોણ તો નાખી દીધું હતું, સબૂતમાં પેલું એક ટોકો પાઈ રાખી આપણે પાછા તમે મોનો ના મોનો એની કોઈ જવાબદારી લેતું નહીં એટલા. અને જો આ બધા ટિયાણીએ ટિયાણીએ જેવું ખાવા માંડ્યા મારા આવશે. આ રે શાંતિથી બેસી ગયા ને નાના નાના મોટા મોટા ઝાપોટવા માંડ્યા. તો લડો આપણે ત્યાં થોડું વાર ઝાપટ થઈ ગઈ. ફાઇનલી મિત્રો, હું પાહો આજે ના આવ્યો, નહીં ધોઈને તૈયાર થઈ ગયો. નવા પાવો એડો લગ્નમાં ખાવા ઓલે ઠુહા ઓલે હાથ ગણો તો ખબર નહીં હું લખાવું ના લખાવું, પણ ખાય કરો. ફાઇનલી મિત્રો, આપણે ખાવા બાવાનું ખાઈ લીધું હતું લગ્નમાં. લગ્નમાં વિડીયો બનાવવાનું જ ભૂલી ગયા. અને આ બધા કહેવા માંડ્યા કે અમન ચમ લગ્નમાં નહોતો લઈ ગયો. જો આ તો ભાઈ સ્પેશિયલ જોડે આવીને કહેવા માંડ્યા. આ બધા તો આગળ રહીને કે આ બધા સ્પેશિયલ જોડે રહીને કહેવા માંડ્યા. લો હવે શું કરવાનું કોલે, કેવી જિંદગી હકો મારી. ફાઇનલી મિત્રો, આપણું 3:15 વાગ્યાનું કામ હવે ચાલુ થઈ ગયું છે. જો કેવા મસ્તી ભરાઈ ગયા છે આ બધા. અને હવે આમને બધાને લઈ જવાના છે અંદર એસીવાળા રૂમમાં.
ફાઇનલી મિત્રો, આપણે બધું જ કામ હવે પટાઈ દીધું. મારો પરસેવો પરસેવો થઈ ગયો. કાલ તો ડોહાની બહુ ગાળો વાપરી હતી ને, આજ તો સોણ બધું નાખી ગયું. તળિયા ઝાટકા નાખી. પહેલાં પહેલું આપણું જ કામ હોય. અને જો હવે બેના બેનાની બધી તૈયારીઓ કરી નાખી છે અને હવે ખાલી આપણો ગાયો આવે એની રાહ જોવાની છે. ગાયો આવે એની ઘડી કોમે વળગી વળવાનું પાવ, ઊભું જ નહીં રહેવાનું. ઊભા રહીએ તો કોમ પપ્પો બોલે ને, ઊભું જ નહીં રહેવાનું. ફાઇનલી મિત્રો, આપણી ગાય આવી જી અને પૂંછડે દેહ બોલો આપણને. હવે શું કરવાનું કહો? ના દોવાનું ચાલુ કરી નાખ્યું. શેડમાં થોડી મોડી હલ્યા એટલે ભાઈ આવું થાય છે. શું કરીએ કહો? લડતા દોઈ બોઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણું બધું રમણ ભમણ થઈને કોમ પૂરું થઈ ગયું. હવે વાંધો નહીં, આ તો પગાર નહીં બોલ્યા, મજા આવી લડો. અને જો આપણી બધી ગાયો મસ્તી ઉપર વાર લાગી ગઈ છે. તો લડો તાણ, હવે ખાલી એકલું દૂધ ભરવાનું બાકી છે. મેળ પડશે તો વિડીયો બનાવીશ, નકર નહીં બનાવીશ, એ મસ્ત છે. તો લડો તાણ, મળીએ પછી. તો મિત્રો, આપણે દૂધ આવીને આવતા રહેતા અને આપણે ભૂલી ગયા મારા આપવાના મસાલા. એટલે હવે આપણે લઈને જવું પડશે હેડતા હેડતા, કે જો બાઇક લીધું તો ટોટિયા નવરા થઈ જાય. ફાઇનલી મિત્રો, હું બેના બેના લઈને ઘરે આવી ગયો હતો, પણ ઘરે ખાવાનું કોઈ બનાવ્યું નહોતું. હું કરીએ કો આવા? મેં કીધું લડતા ઉપર આવીને ગેમ રમીએ, બીજું તો શું કરીએ તાર? લડો, ગેમ બેમ રમી, ખાઈ બઈને પછી ગાય જોડે સીધું મોડું તો મને ડાયરેક્ટ બીજા ચો જોવાની મળો. ફાઇનલી મિત્રો, હું ગાય જોડેથી જઈને ઘરે આવી ગયો. ગાયનો વિડીયો અંદરનો નહીં આવે, કારણ કે મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે. અચાનક ખબર નથી, ખાધા પછી બગડી ગયો છે, તો તાવ ને એવું બધું આવ્યું છે. તો હવે સીધો ઘરે આવીને બનાવી દીધો. તો લડો, મળીએ કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય રામાપીર.